બે માળના મકાન, અને એનો પતિ આવ્યો અને એને ઉપરથી રાડ પાડી, કમળા ઓ કમળા. એને એમ કમળા એ સતી નારીને એમ થઈ ગયું કે હું આટલા બધા બે માળના દાદરા ઉતરી જાય તો પતિને મારો વિલંબ કેટલો થશે વાતની અંદર. એટલે એને બે માળ ઉપરથી સીધા ઠેકડો માર્યો, ઠેકડો ઉપરથી સીધા નીચે પડ્યા. તો ભગવાનને એમ થઈ ગયું કે મારા ભક્ત નું શું થશે. ભગવાને અહીંયા તળાવ બનાવી દીધું, ભગવાને તળાવ બનાવી દીધું એટલે એને કઈ થયું નહીં. સતીનું રક્ષણ ભગવાન ખુદ કરતા હોય છે. એટલે એમાં એની સામે એક બીજી કમળા રહી, ઈ કર્કશા. એને જોયું કે ઓલી ઉપરથી પડી, ભગવાને તળાવ, અને આ તો એના પતિ પાસે કામ કરાવતી હતી. ઓતી તો સતી નારી હતી, પતિની સેવા કરે. તો ઓલી તો પતિ રોજ હવારમાં ઉઠાડીને એમ કે ચા બનાવો, હાલો દૂધ લેતા આવો, ગરમ પાણી કરો. આનું જોયું કે ઓલી પડી અને નીચે તળાવ ભગવાને કરી દીધું. બીજે દી આને પાટ ફેરવો. સવારમાં એનો ઘરવાળો ઉઠતો તો ઉઠાડ્યા, એ ઉઠો, ચા થઈ ગઈ, ગરમ પાણી થઈ ગયું, નાઈ લ્યો. ઓલો કે આજ કેમ આ સૂરજ આમથી આમ કેમ ગયો, પાણી ગરમ મારે કરવું પડે, આજે આને કેમ કર્યું? નવાઈ લાગી એના ઘરવાળાને. તમને કહું છું ઉઠો નાઈ લ્યો. ગયા નાવા, હાલો આ ચા તૈયાર છે. ઓલો કે આને કોક ગુરુ મળ્યા લાગે છે, નકર આમ ન હોય, આને નિશ્ચિત કોક ગુરુ મળી ગયા છે કે આ બધું મારે કરવાનું. હવે તમે સાંભળ્યું, તમે બહાર જાઓ, હું બપોર જમવાનું બનાવી રાખીશ. ગયા બહાર, આવ્યા, જમવાનું બનાવી. હવે તમે હુઈ જાઓ. હું કોણ? ઓલો કે મારે હુવાનું કામ નથી, મારે બહાર જાવ. કીધું ને હુઈ જાવ. એ કે પણ મારે કામ છે. ના, એ કીધું ને તમને હુઈ જાવ. હું બહાર નાખું. હવે તમે બહાર જાઓ ચા પીને, પછી મને આવીને રાડ પાડજો એટલે હું ઉપરથી નીચે આવીશ. દીક્ષિતજીનું વિના ઓલો કે રેવા દે, આ કામ ન કરે આપણાથી, આ આપણો આપણી લાઈન નથી કે તું રેવા દે. માને માયા. ઓલો ચાર વાગે આવીને કે કમળા કમળા હેઠું મૂક્યું, કેળના બે મકોડા ગયા. એટલે કીધું એ દેખા દેખી કરવાને જાય, આત્મા દીવડીએ દર્શાય, કુઈડા કુવે પડવા જાય, મૂર્ખા મુંડીયો ગુમાય, આવો ને જેસલ રાય, આ કેમ થ. હલો હલો, ચોરી રાણી કરે છે આવો ને જેસલરાય આ પ્રેમ થકી ગુરુનો જ્ઞાનનો નહીં પાર. ગુરુનો જ્ઞાનનો નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર, નુગરા તું જાણે આ સંસાર, એનો એળે ગયો રે આવો ને. દેખા દેખી કરવાને જાય આત્મા દીવડીએ દર્શાય, કોયડા કુએ પડવા જાય પણ મૂર્ખા મૂંડીઓ ઘુમાય. હા, દેખા દેખી ન કરવા જવાની હોય આમાં. પણ સતી નારી કેને કહેવાય? એ કીધું ને તમને કે સતી નારી હોય કોઈ પ્રશ્ન નથી. જ્યારે સતી પરમાત્મા શિવનું ક્યાંય સ્થાપન ન જોયું એટલે સતી નારીથી સહન ન થયું, ત્યારે એને કેવા લાગ્યા, મા સતી મા ભવાની દક્ષ રાજાના યજ્ઞની અંદર જઈ કેવા લાગ્યા કે હે પિતાજી, તમે મારા સ્વામીનું અપમાન કર્યું છે, પણ તમે મારા સ્વામીનું અપમાન કર્યું એનો બદલો તમારે સારી રીતે ભોગવવો પડશે. કારણ કે જે આ દેવો છે, આજ બધાની વચ્ચે હું કહું છું કે તમે મારા સ્વામીનું અપમાન કર્યું છે, માટે હું યોગથી અગ્નિ પ્રગટાવી અને યજ્ઞની અંદર હોમાઈ ગયા, યજ્ઞની અંદર હોમાઈ ગયા. આકાશ પાતાળ ત્રણ લોક ધ્રુજવા લાગ્યા. મા ભવાની તે સમયે આકાશ યજ્ઞની અંદર હોમાઈ ગયા, દિશા ભટકવા લાગી, અંધકાર થવા જય જયકાર આ થવા લાગ્યો, હાહાકાર. અજબ થયું પાસે ગૃહ જાઈ, સુખ સંપત્તિ સંતતિ તહા જાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
પાપતયુમાં સકલ ગૃહ જાઈ, સકલ અતિથિ સંપત્તિ તહા જાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
એ પ્રથમ જનમિયા સત્ય ગ્રહ જાઈ, નામ સુખી સુંદર તનુજાઈ.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર બોલે નમઃ શિવાય,
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર બોલે. મા ભવાની યજ્ઞમાં હોમાઈ ગયા. પરમાત્મા શિવને ખબર પડી, શિવે પૃથ્વી ઉપર તાંડવ રચી દીધા. જ્યારે વીરભદ્રને મોકલ્યા, વીરભદ્રએ આવી દક્ષ રાજાનું શિર છેદ કર્યું, યજ્ઞનો વિક્ષેપ કરી દીધો. આ બધા દેવતાઓ ક્યાં ગયા કઈ પત્તો જ નથી. એટલે હું કહું છું કે આ દેવો હવે ક્યાં ગયા કોઈ પત્તો નથી. સુખ મેં સૌ કોઈ સાથી, દુઃખ મેં સાથી ના કોઈ, દુઃખ મેં દો કદમ આગે ચલ કે કોઈ સાથ નહીં દેતા. હા, સુખ હોય તો બધાય આવીને બેહે. આપણા ઘરે દીકરાના લગ્ન હોય ને તો આ માયાઓ બધી એમ કે તમારે કઈ કામ હોય તો મને કહેજો, હું નવરી જ છું. પણ તમે કહેજો અમારા માજી હો વરના છે અને વયા ગયા રાતે જાગવાની, કે હું ક્યાં હાજી છું. લે માને તો મારો ભગવાન નથી પહોંચ્યા તો આપણે હું પહોંચી. હા, સ્ત્રી ચરિત્રને કોઈ ન પહોંચી શકે. લગ્ન હોય તો આમ કહે, માજી વયા ગયા છે આખી રાત જાગો, એ કે હું ક્યાં હાજી છું. લે મારું કામ નહીં, માં હવારે નિરાતે જાવું કા લાડવા ટાણે જવાનું, બાકી વાત ખોટી. મારો ભગવાન આ દુનિયા બનાવે, મને ઓલું વિચાર આવે છે મારા ભગવાનનો. તમે સાંભળ્યું હશે, બધાએ સાંભળ્યું. ક્યું? દુનિયા બનાને વાલે ક્યા તેરે મન મેં સમાઈ, કાહે તો દુનિયા બનાઈ તૂને, કાહે તો દુનિયા બનાઈ. કાહે બનાઈ તૂને કાહે મિટાઈ, ધરતી ગગન કે ઉજલે બનાયા, ચાહે બનાયા તૂને જીવન કા કેલા, કિસને રચાયા જવાની કા ખેલા, ગુપ ગુપ તમાશા દેખે વાહ રે તેરી ખુદાઈ, કાહે કો દુનિયા બનાઈ, કાહે કો દુનિયા બનાઈ. આ ભગવાનને આવું બધું કોને કીધું હશે કે આવી દુનિયા બનાવો? મને ખુદને વિચાર આવે છે, મારે ઉપર જાવ ને એમ કહું તમારે મને જ્યાં નાખવી હોય નાખો, પેલા મારે એક પ્રશ્નનો જવાબ મારા ભગવાન પાસે લેવો છે. ભગવાન તમે બધું બનાવ્યું, પણ ભગવાન તમે આ જગતની અંદર આવી માયા, આવો મોહ, આવો મતલબ આ ત્રણ વસ્તુ તમે શું કામ બનાવી? બધી બાકી ભલે બનાવી, આ ત્રણ વસ્તુનો તો ધરતી ઉપર સ્વર્ગ રહે. આવું શું હોઈ ગયું એને? અને આની અંદર બધું બાળપણ, યુવાની, અને એને તમારે કેવું પડે છે કે બાળપણ આવી જાય, બાળપણ કઈ વહી જાય તમને ખબર પડે છે, યુવાની આવી જાય એ પણ નથી ખબર પડતી. પણ જ્યારે લાકડી હાથમાં આવે ને ઘડપણ આવે ને ત્યારે ખબર પડે. આ તો ભારે બાપ ભારે અઘરું, આ પિરિયડ ભારે અઘરો આવ્યો, છેલ્લો છેલ્લો પિરિયડ ભાઈ ભારે અઘરો. હે એટલે કીધું લડકપન ખેલને ખોયા, જવાની નીંદ પર સોયા, બુઢાપા દેખ કર રોયા, ये કિસ્સા ઇન્સા હે, ये કિસ્સા પુરાના હે. જ્યાં લગી બાળપણ હતું રમીને ગુમાવી દીધું, યુવાની તો કે મોજ શોખ, ઘડપણ આંગણામાં આવીને ઊભું રહ્યું તો હવે ક્યાં જાય? ભગવાન કે હવે તારું મારા સિવાય કોઈ નથી હો, મને ખબર છે, તું ચિંતા ના કર. એટલે હું તમને કહું છું કે આ બધો ક્રમ આપણા જીવનમાં એની મેરાઈ આવે છે. તો આ ભગવાન નહીં તો બીજું કોણ? તમે બાળપણ હોય તો ભગવાનને ખબર છે, યુવાની આવે એ આપણને ખબર નથી પડતી, પણ જ્યારે આપણું ઘડપણ પણ એની રીતે રીતે, પણ માણસને ગઈઢું થવું અત્યારે કોઈને ગમતું નથી, એ વાંધો છે. અરે કેટલી જાતના તો મારો ભગવાન જાણે, મને પૂરું નામ તો નથી આવડતું. તમે એમ કહો ને ખરેખર અને ચાલીસ વર્ષ આપણને થઈ જાય ને એટલે આપણી ઘડપણમાં ગણતરી થાય. બોલો, ગમે એ વ્યક્તિને પૂછી લ્યો તમે, મોટા માણસને, ચાલીસ વર્ષ થઈ જાય. અને આગળના જમાનામાં એવું હતું, ભાગવતમાં પણ કૃષ્ણ ભગવાને કીધું છે અને રામાયણમાં પણ કૃષ્ણ ભગવાને કીધું છે, સગડ રાજાના વખતમાં કીધું કે એકાવન વર્ષ થાય એટલે તમામ વસ્તુને છોડી દે, તમામ વસ્તુને છોડી. આગળના જમાનામાં એવો રિવાજ હતો કે એકાવન વર્ષ થાય, એકાવન વર્ષ થાય એટલે વન જીવનને વન ભોજન કરવું પડે. અત્યારે એકસો ને આઠ વર્ષ થાય તો બાપો પેઢી મૂકતો નથી.
માજી કે માજી કથા બેઠી, કથામાં આવશે. માજી કે મારું કામ નહીં, આ ઘર મારું રેઢું રહીએ, તમે જાહો ત્યારે ઘરને ભેગું લેતા જાહો, લઈને જાજો એટલે વાહે વ્યાધી નહીં, બીજા તો હૈખે રહીએ. ઘર લે એ કે મારું ઘર રેઢું ન રહીએ, મેં પૈડા નાખીને ભેગું લેતા જઈજો, તમારી યારે બાંધી જ દેવાનું છે, લપત નહીં ને વાહે. વળી તમારે પિતૃ થાવું ને તમારી વાહે અમારે કરવું ને વળી જાવું, એ ધંધો જ નહીં, લેતા જ જઈજો ભેગું બધું હોય, એટલે વાહે બીજાને તો શાંતિ. અને માજી અમુક તો માજી એવાને ઘર જ છોડવું ન ગમતું. એક માજી હતા, એને જવાની તૈયારી થઈ ગઈ ઉપર, ચાર દીકરા આવા. એ કે માજી રામ બોલો, માજી રામ બોલો, માજી ના પાડે. કાનમાં છોકરા રાડું નાખે, એ માજી રામ બોલો, છોકરા કાનમાં રાડું નાખે તો આમ આમ કરે માજી. છોકરા હેમજા ઊંધું ઘરની વાહે કંઈક ડાયટું માજી. એ કે ડોક્ટરને બોલાવો. માજીની જીબાન તો બંધ હતી. ડોક્ટર કી આવ્યા, એ કે માજીને ઇન્જેક્શન મારો, માજી બોલતા નથી ને આમ આમ કરે છે તો અમને બી એમ છે. તો કે પાંચસો થાય, એ જમાનામાં પાંચસો કોરી. એ કે દીધી, માજી બોલે એવું ઇન્જેક્શન આપો. માજી બોલ્યા વાહ ને છા, પાછી જીબાન બંધ થઈ ગઈ. છોકરો કે આ નક્કી થઈ ગયો હવે કે વાહે જ કંઈક ડાયટું માજીએ ઘરની. હવે ઓલા ડોક્ટરને કે પાછું બીજું ઇન્જેક્શન, ડોક્ટર કે બીજા પાંચસો થાય ભાઈ. એ કે દીધા, અને પાછા બીજા પાંચસો થઈને બોલ્યા કે વાસળી તારી માં હાવેણી ચાવી જાય. જો માજીના સીતારામ પૂરા. એટલે આને કહેવાય કે ગાંઠના ગોપીચંદ ખોયા. શું કહેવાય? ગાંઠના ગોપીચંદ ખોયા આને કહેવાય. એટલે કીધું છે ને માણે કે ગાંઠના ગોપીચંદ ખોયા, આના ઉપરથી કહેવત પડી છે. માજીના સીતારામ થઈ ગયા પૂરા. પણ આપણે કઈ કાનમાં રાડું પાડી કે રામ બોલો, આપણે જો કહીએ ને રામ બોલો, જો ઈ જીવ રામ બોલવા તૈયાર નથી અને તમે રામ બોલો છો તો ઈ જીવની શું દશા થાય ઈ ઈ એને વિચારવાનું છે. એટલે હું કહું છું, માણસ ઘણા કહે છે ભાઈ, હજી અમે માતાજી તમે કહો છો કે ભગવાન ભગવાન કરો, ભજન કરો, અમે હજી નાના છે, યુવાન છીએ, અમારા છોકરા મોટા કરવા, ધંધા કરવા, અમે રામનું નામ લઈ તો આ બધાનું શું થાય? મેં કીધું એમ શું થાય એ મને ખબર છે. મને કે શું થાય? મેં તું વિયો જાતો શું થાય? શું થાય તું વિયો જાતો દુનિયામાંથી? આ એની રીતે મોટા થઈ જાય ને, ઘણાના મા બાપ મૂકીને વિયા જાય છે. જન્મતાની સાથે જેના મા બાપનો એ છોકરો મોટો થઈ જાય છે, એને કોણ ભગવાન કરે છે? બરોબર? કોઈના કોઈ રૂપમાં મળી જાય માણસ અને એ મોટો થઈ જાય. તો મેં કીધું સાંભળી લે, તું એમ કહેશ કે અમે જ્યારે વૃદ્ધ થાશું ત્યારે અમે સતત ભગવાનની માળા લઈને ખૂણામાં બેસી જાશું, પણ તને ખબર તારું મોત ક્યારે આવવાનું છે? પેલા મેં કીધું, અને કઈ ગેરંટી ખરી ક્યારે આવશે?
ઈ ગેરંટી નથી. તો તું એમ કહેશ ને હું વૃદ્ધ થાય, પણ તું વૃદ્ધ થાય, ભગવાનનું નામ લઈશ, તારે મરવાને છ મહિનાની વાર હશે ત્યાં મારો ભગવાન જીભાન જ તારી લઈ લેશે, તો તું શું મારા ભગવાનનું નામ લઈશ? મને કે ને છ મહિના થયા જીભાન નહોતી, હવે ગયા છે ને દાખલો. અને મેં એવા એવા દાખલા જોયા છે ભાઈઓ. અમરેલી જિલ્લો, અહીંયાથી ચકરડા ચાર રસ્તા જાવ, અહીંયા માંડલ નામનું એક ગામ આવે છે. અહીંયા મારી કથા આજથી સાત આઠ વર્ષ પહેલા અહીંયા કથા, અને અહીંયા છોકરે છોકરા બેસતા વર્ષને દી સ્કૂટર લઈ બગદાણા ગયા હશે. એમાં કૂટર છોકરાના ભટકાણા, એક તો બે અહીંયા અહીંયા ઉપર પહોંચી ગયા. એક એક ભાઈને એટલું લાગ્યું કે બાર વર્ષ ત્યાં કોમામાં એના ઘરે ખાટલા માથે ફરિયામાં પડ્યો છે. બાર વર્ષ ત્યાં કોમામાં. વિચાર કરી લ્યો, જીવતોય નથી અને એ મરેલો નથી. મેં આવા કિસ્સા જોયા છે, એટલે હું તમને કહું છું કે હવે એની ઘરનાને શું સમજવાનું? માતાજી બાર મારી નજરના દાખલા બાર વર્ષથી મને કે માતાજી આ માણસ છે ને કોમામાં પડ્યો છે, પાણી પીવડાવો તો પીવે, ખવડાવો તો ખાય, આંખું ખુલી, શ્વાસ ચાલુ, બાકી કાંઈ નહીં. જો ભગવાનને આપણે એવી પ્રાર્થના કરી કે હે વિશ્વના નાથ, મારા દુશ્મન હોય તોય ભલે અને દુશ્મનના દુશ્મન હોય તો ભલે, પણ આવા દિવસો કોઈને આપતો નહીં, એના કરતા ડાયરેક્ટ લઈ લેને, લઈ લે એનો અફસોસ નથી. પણ આવા દિવસો આવે ને ત્યારે ખબર પડે જીવને કે આ જીવે કેવા પાપ કર્યા છે. એના માટે થઈને અમે કહીશું કે તમે અત્યારથી પરમાત્માનું ભજન કરો, દાન પુણ્ય કરો, કાલ શું થવાનું કેને ખબર છે? હા, એટલા માટે થઈ અને હું તમને કહું છું તો ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો બિહારી નંદલાલ મેરો હૈ.
હેલો, ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
ગોવિંદ વ્રજ કે નિવાસી નંદલાલ મેરો હૈ,
બિહારી નંદલાલ મેરો હૈ. ગોવિંદ મેરો હૈ,
વ્રજ કે નિવાસી નંદલાલ મેરો હૈ. વ્રજ કે નિવાસી નંદલાલ મેરો હૈ. ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ. ગોવિંદ મેરો
ગોપાલ મેરો હૈ,
હેલો. વ્રજ કે નિવાસી નંદલાલ મેરો હૈ.
બિહારી નંદલાલ મેરો હૈ.
વ્રજ કે નિવાસી નંદલાલ મેરો હૈ.
નિવાસી નંદલાલ મેરો હૈ.
ગોવિંદ મેરો હૈ, ગોપાલ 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 મેરો હૈ.
વ્રજ કે નિવાસી નંદલાલ મેરો હૈ. ગોવિંદ મેરો હૈ. હેલો.
બધા અહીંયા આરતીમાં આવી જાય અને આરતીનો લાભ લે.
મીઠી
મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, મારે વૈકુંઠ ઉતારી. કાલિય મરદન કીધા, કાલિય મરદન કીધા, ગાયોને ચારી. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનીત ગુણ નામે, ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ.
નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના તારા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ.
અને વેગે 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 વેલો યા રાણી રૂક્ષ્મણી પીરસે થાળ, તમે આરોગો ભગવાન. એ મારા દ્વારિકાના નાથ, મારા દ્વારિકાના નાથ, તમને શું કરીને જમાડું?
મારા દ્વારિકાના નાથ, તમને શું કરીને જમાડું?
હલો, કે મારા યશોદાના બાળ, તમને શું કરીને જમાડું?
મારા
હલો,
રખવાડ, તમને શું કરીને જમાડું?
કે તારું દીધેલું તુજને આપું, મારું નથી કાંઈ.
તારું દીધેલું તુજને સોંપું, મારું નથી તનખા.
કે હું તો જન્મ જન્મનો ચોર, હું તો જન્મ જન્મનો ચોર, તમને શું કરીને જમાડું?
એ હું તો જન્મ જન્મનો ચોર, તમને શું કરીને જમાડું?
કે મારા દ્વારિકાના નાથ, તમને શું કરીને જમાડું?
એ મારા દ્વારિકાના નાથ, તમને શું કરીને જમાડું?
કે પ્રેમ ભરી પીરસી પતરાણી, ભાવ ધરી છે જારી.
પ્રેમ ધરી પીરસી છે તારી, ભાવ ધરી ભરથારી.
એ મુખ વસલ્યો ને મારા રામ, મુખ વસલ્યો ને મારા રામ, તમને શું કરીને જમાડું?
મુખ વસને મારા રામ, તમને શું કરીને જમાડું?
કે મારા અયોધ્યાના રામ, મારા અયોધ્યાના રામ, તમને શું કરીને જમાડું?
મારા દ્વારિકાના નાથ, તમને શું કરીને જમાડું?
પુનિતના અંતરમાં પોડો સ્નેહની ચાદરિયો
પુનિતના અંતરમાં રહેજો પ્રેમની ચાદર ઓઢો.
પુનિતના અંતરમાં પોડો સ્નેહની ચાદરિયો
પુનિતના અંતરમાં રહેજો પ્રેમની ચાદર ઓઢો.
મારા કાળજડાની કોર, મારા કાળજડાની કોર, તમને શું કરીને જમાડું?
એ મારા કાળ જડાની કોર, મારા કાળ જડાની કોર, તમને
શું કરીને જમાડું? એ મારા દ્વારિકાના નાથ, તમને શું કરીને જમાડું?
એ મારા દ્વારિકાના નાથ, તમને શું કરીને
એ મારા ભાગવત ભગવાન કી, પરમાત્મા પર શ્રી રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજ કી, બાલકૃષ્ણ લાલ મોમાઈ માત કી, આદ્ય શક્તિ શ્રી અંબે માત કી જય, સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
બોલું.
લાલ કી જય.